અંદર આજના આજના યુગની અંદર કંઈ કેટલા આશાવાદી યુવાનો પણ છે અને નિરાશાવાદી યુવાનો પણ છે. પરંતુ આજે એક વાત જરૂર કેવી ઘટે મિત્રો, આપ સર્વે બુદ્ધિજીવી વ્યક્તિઓ બેઠા છો, આ મંચ ઉપર બિરાજિત તમામ મહેમાનો, કોઈએ હોસ્પિટલનું સપનું સાકાર કર્યું છે તો કોઈએ પોતપોતાની કંપની, અને આ તમામે તમામ જે પ્રયત્નો કર્યા પછી જે સફળતા મેળવી છે એ સફળતાની પાછળ એમનો જે પુરુષાર્થ છે એ પુરુષાર્થની ગાથા જો હું ને તમે એમની પાસેથી સાંભળે ત્યારે ખબર પડે. પણ જે મનથી નબળા હોય એના માટે એક પ્રસંગ અહીંથી આપણે કહીશું. દરેક યુવાન પેઢીના છોકરાઓ, જે દીકરાઓ છે, આમાંથી સોની કંપનીનું નામ જેને ન સાંભળ્યું હોય એવા કેટલા છે? આ પ્લેયર્સ તમે બધા સોનીનું નામ બધાએ સાંભળ્યું છે. આ સોની કંપનીનો માલિક જાપાનના ટોક્યો સિટીની અંદર એક વખતે પોતાની નાનકડી બેનને લઈ અને જાય છે. છીપલા ભેગા કરતો હતો, પૂરતા પહેરવા કપડાં નથી. અને એમાં બન્યું એવું કે એ એમની નાની જે બેન હતી એમણે કહ્યું કે ભાઈ, મને પેલા સ્ટોરની અંદરથી નાની ઢીંગલી અપાવો, મને ડોલ જોઈએ છે. અને એ વખતે એ છોકરો ત્યાં જાય છે, ટેબલ ઉપર પેલા હાથમાં વીણેલા દરિયાના છીપલા મૂકી અને પેલા કાકાને કહ્યું કે મને મારી બેન માટે આ ઢીંગલી જોઈએ છે. સ્વાભાવિક છે કે છીપલામાં ઢીંગલી મળે નહીં. પેલા કાકાએ એમની નજર સામે જોયું અને પછી ઢીંગલી આપી, થોડા છીપલા પણ પાછા આપ્યા. પેલા છોકરાએ કહ્યું કે કેમ, શું થયું કાકા, ઓછા પડ્યા તો હું હજી હું દરિયામાંથી લઈ આવું. એ કે નહીં દીકરા, થોડા વધારે છે. એ છીપલામાં ઢીંગલી નહોતી આપી, પણ એને માનવતા, હ્યુમન રિલેશન જે આપણા છે એ પ્રદાન કરેલા. વાત અહીંથી નથી અટકતી મિત્રો, એ વાતને પચીસ વર્ષ પૂરા થઈ ગયા, એ જ દરિયા કિનારો, એ જ કન્ઝ્યુમર સ્ટોર, અને ત્યાં એક મર્સિડીઝ કાર આવી અને ઊભી રહી. એમાંથી એક માણસ નીચે ઉતર્યો અને એણે કહ્યું કે અહીં જે કાકા હતા પેલા એ ક્યાં ગયા? ત્યારે પેલો છોકરો હતો, એણે કહ્યું કે એ તો મરી ગયા છે, હું એનો દીકરો હોગ સુજાયામી છું, તમારે એનું કંઈ કામ હતું? ત્યારે પેલો કારમાંથી ઉતરેલો છોકરો એવું કહે છે કે સોની કંપનીની ડીલરશીપ તમને જોઈએ છે? પેલો નાનકડો કન્ઝ્યુમર સ્ટોર ચલાવતો છોકરો એણે કહ્યું કે શા માટે મજાક કરો છો, વર્લ્ડ બેસ્ટ કંપની અને એની ઓનરશીપ મારે લેવી હોય તો મારા જેવાનું કામ નથી. પણ એ વખતે જે માણસ કારમાંથી નીચે ઉતરીને આવ્યો એણે કહ્યું કે હું તમને મફતમાં આપવા માંગુ છું, કારણ કે જે સોની કંપની વર્લ્ડ બેસ્ટ છે એનો હું માલિક છું. અને ત્યારે પેલા માણસે કહ્યું, પણ તમે મને મફત શા માટે આપવા માંગો છો? અને ત્યારે એ માણસે કહ્યું કે એક દિવસે મારી બેનને ઢીંગલીની જરૂર હતી. મને ખબર હતી કે સમુદ્રના છીપલામાંથી ઢીંગલી આપે નહીં, પણ તમારા પપ્પાએ મને એ ઢીંગલી આપી હતી અને આજે હું સોની કંપનીનો માલિક છું. જે નિરાશાવાદી યુવકો છે, અત્યારે એક આશા સાથે આપણે આવ્યા છીએ, આ વચ્ચે ટ્રોફી જે દેખાય છે એના માટે એવી આશા જો જીવનમાં હોય કે જે ઓકિયો મોરીના એમની પાસે એક ઢીંગલી ખરીદવાના પૈસા નહોતા અને વર્લ્ડ બેસ્ટ કંપનીનું સ્થાપન કરી શક્યો, તો એ માણસનો selfconfidence કેવો હશે? એ selfconfidence સાથે આપણે અહીં ક્રિકેટ પણ રમવાની છે અને જીવનની ક્રિકેટ પણ આપણે એવી રીતે રમીશું તો જરૂર સરદાર વલ્લભભાઈ પટેલને જે સ્ટેમિના હતો એ આપણે પણ પ્રાપ્ત કરી શકીશું. આપણે એ જ ભારત માતાના દીકરા છીએ અને એ મનોબળ સાથે હવે આપણે આગળ વધીએ.